અમદાવાદમાં વાસણા ખાતે જીવરાજ મહેતા પાર્ક નજીક આગની ઘટના બની હતી, જેમાં રહેણાંક મકાનમાં આગ ફાટી નીકળી હતી. જ્ઞાનદા સોસાયટીના ઘર નંબર ચોવીસના ગોડાઉનમાં રાખેલા A C, fridge, lighter, gas cylinder અને કોમ્પ્રેસરમાં વિસ્ફોટ થતાં એક ગર્ભવતી મહિલા અને તેના બે વર્ષના પુત્રનું મોત નીપજ્યું હતું. માહિતી મુજબ, બંગલાના માલિકે ગ્રાઉન્ડ ફ્લોરને ગેરકાયદેસર વેરહાઉસમાં ફેરવી દીધો હતો. મકાન માલિકના પત્ની સરસ્વતીબેન અને પુત્ર સૌમ્યનું ઉપરના માળે ગૂંગળામણથી મૃત્યુ થયું. મકાન માલિક જગદીશ મેઘાણી બાજુના સંકુલમાં એસી અને રેફ્રિજરેટર માટે કાચા માલનો વ્યવસાય ચલાવે છે. ઘરમાં લગભગ ત્રણ હજાર સિલિન્ડર રાખવામાં આવ્યા હતા. આગમાં નજીકમાં પાર્ક કરેલી ચાર કાર અને સાત ટુ વ્હીલર બળીને રાખ થઈ ગયા હતા. સોસાયટીના ચેરમેનના મતે દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગને ગેરકાયદેસર ધમધમતા ગોડાઉનની માહિતી આપી હતી, તેમજ દુર્ઘટના સર્જાવાની આશંકા વ્યક્ત કરી હતી. ઘરમાં જ ગેસના બાટલા સંગ્રહિત કરાતા જાનમાલનું નુકસાન થવાનો પણ ભય રહેલો હતો. નોટિસમાં પણ સ્પષ્ટપણે કહ્યું હતું, આગ લાગવાથી નજીકના બે ઘરો, ચાર કાર અને સાત ટુ વ્હીલરોને ઘણું નુકસાન થયું હતું, તેમજ વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. આગ લાગતા જ ફાયર બ્રિગેડને જાણ કરી દેવાઈ હતી. મહિલા અને એક બાળક બેભાન અવસ્થામાં હતા, પરંતુ સારવાર માટે લઈ જતા જ દમ તોડ્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.